તો કેમ છો મિત્રો? જય ગોપાલના જય દ્વારિકાધીશ. તો સ્વાગત છે આપણા નવા vlog ની અંદર. તો હમણાં પંદર વીસ દિવસથી આપણે vlog ઉતાર્યો જ નહોતો, કારણ કે મિત્રો હમણાં કોલેજથી નવરા નહોતા થતા અને પ્લસમાં બીજું એક આપણે કામ ચાલુ કર્યું છે તેમાંથી નવરા નહોતા થતા. તો હવે બધા એમાંથી નવરા થઈ ગયા છીએ અને આજે છે શિવરાત્રિ, એટલે મહાદેવનો દિવસ, એટલે કે પંદર તારીખે આજે રવિવાર છે. તો મસ્ત એવા નાહી ધોઈને રેડી થઈ ગયા છે, તો મસ્ત તૈયાર થઈ ગયા છે ને હવે નાસ્તો બાસ્તો કરવાનું બાકી છે. તો અહીંથી હવે જવાનું છે, તમને બધાને ખબર છે તો આપણે શિવરાત્રિ ઉપર ક્યાં જઈએ છીએ, ક્યાં જઈએ? જામુના ભોયરે સેવા આપવા માટે. તો ત્યાં મસ્ત રામેશ્વર બાપુના અને મહાદેવના દર્શન કરીશું અને ત્યાં મસ્ત એવી સેવા કરીશું અને મારા ત્યાંના ફ્રેન્ડ્સ પણ તમને મળાવીશ ફરી એક વર્ષથી. તો ચાલો અને નાસ્તો બાસ્તો કરી લઈએ. તો સૂર્ય દાદાને નમસ્કાર કરતા જઈએ, પછી આપણે જઈએ નાસ્તો કરવા માટે. તો નમસ્કાર થઈ ગયા છે, સવારના પૂર્વમાં આપણે નમસ્કાર કરી લઈએ, પછી આપણે નીચે ઉતરીએ છીએ અને હવે નાસ્તો કરવાનો બાકી છે, તો નાસ્તો કરી લઈએ ફટાફટ પપ્પા સાથે. ચાલો ફાઇનલી ગાઈસ મસ્ત તૈયાર થઈ ગયા, ગાડી કાઢી નાખીએ. પપ્પાએ નાસ્તો બાસ્તો કરી લીધો છે ને ફટાફટ હમણાં હુંડા કાઢવાની હે, હુંડા લઈને જવાનું છે ગુફાએ. તો ફટાફટ નીકળીએ. તો ચાલો કન્ટિન્યુ રાખીએ ત્યાં સુધી. તો ફાઇનલ ગાઈસ આપણે ભોગી ગયા છે જમના ભોયરે. તો ચાલો અંદર જઈએ, પપ્પા એ આપણી ભેગા હે. તો ચાલો અંદર જઈએ અને રામેશ્વર બાપાના દર્શન કરીએ, પછી જઈએ નીચે. નીચે હું વ્યવસ્થા કરી જોઈએ, પછી આગળ દેખાડું. તો ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલ મિત્રો નીચે આવી ગયા હતા, પંદર વીસ મિનિટ થઈ ગઈ છે, નીચે આવી ગયા, કારણ કે નીચે ભીડ હતો ને ત્યારે મોબાઈલ ન ઘટાય, બધાની સામે મોટા મોબાઈલ ન ઘટાય. અત્યારે જો મહાદેવના દર્શન કરી લીધા છે, પ્લસમાં આપણા મોહિતભાઈ પણ છે સાથે આપણી સેવા કરવા માટે. તો ચાલો તમને પણ મહાદેવના દર્શન કરાવી દઉં, પછી આપણી સેવામાં લાગીએ.
આ મેઇન શિવલિંગ છે આપણી, ને એમાં એક શિવલિંગ છે. તો દર્શન કરી લ્યો તમે, મેં તો દર્શન કરી લીધા છે. તો હમણાં જ પંદર વીસ મિનિટમાં શું કહેવાય, લાઈન એટલી બધી થઈ ગઈ ને અહીં સુધી થઈ ગઈ હતી, માન માન ગઈ છે. હજી તો જાય છે, જો અમારે દેખાય એ જાય છે. આપણા સેવક મંડળની અંદર ત્રણ જણા નવા એડ થયા છે. કેમ છે ભાઈ, મજામાં? હા ભાઈ, હા નવા એક આ ભાઈ, હા મજામાં ભાઈ? ને એક ભાઈ આ હા, કેમ છે ભાઈ, મજામાં? તો નવા જણા ત્રણ એડ થયા છે. આવી રીતના ત્રણ ત્રણ ત્રણથી છ, છથી નવ જણા ભેગા થઈ રાખે ને એમ અમારી ટુકડી વધારે થઈ રહે ને સેવકો એમ પણ વધારે છે. તો મિત્રો અત્યારે કોઈ છે નહીં અને અત્યારે આપણે vlog ઉતારીએ એમ આપણા આ ભાઈ થયા છે. કેમ છે ભાઈ, મજામાં? જય સિયારામ.
જય સિયારામ.
આનંદમાં?
હે હા, ઓ આનંદમાં જ.
આનંદમાં? ભાઈનું મોઢું નથી દેખાતું, શું કરે ભાઈ, અંધારું હોય ને પ્લસ એવું બધું છે એટલે. આપણા યશભાઈ પણ આવી ગયા છે.
અરે ભાઈ, જય સિયારામ.
આ હમણાં સ્ટાર્ટિંગમાં એને વ્લોગિંગ ચાલુ કર્યું છે. તમને નીચે સ્ક્રીનમાં જે આઈડી દેખાય ને એ એની એ આઈડી છે ને, એને ફોલો કરી લેજો ને vlog બનાવવા માટે સપોર્ટ કરજો. હું તો સપોર્ટ કરું, ફોલો કરતા જજો એને પણ. એ
અમારા યશભાઈને પણ થોડોક સપોર્ટ કરજો. બે યશભાઈ જ છે, તોય થોડોક યશભાઈ માટે થોડોક.
જોયું ભાઈ, બે યસ યસ. મિત્રો હું બારોબાર આવી ગયો હું. આપણા રાહુલભાઈ પણ મળી ગયા. રાહુલભાઈ, હા રાહુલભાઈ, જોયું આપણા રાહુલભાઈ હો બાકી. હાલો પ્રસાદી લેવા માટે જઈએ ફટાફટ. હાલો પછી આપણે જઈએ નીચે. તો મિત્રો આપણે પ્રસાદી લેવા માટે બેસી ગયા હે રાહુલભાઈ ભેગા.
આ એમ ખીચડી બટેટાની ફરારી.
તો ફટાફટ નાખીએ. તો મિત્રો અમે હે ને કાર્યાલયમાં આવ્યા હે. હજુ અમે જગ્યાએ ઊભા હતા ને એ જગ્યાનું સિટી ગમેલું છે. ત્યાં બધા બેઠા હે, રાહુલભાઈ છે. અને મિત્રો આપણે હું કહેતો હતો ને કે આટલી બધી લાઈન છે, જો માં સુધી છે અહીં એટલી બધી એટલી લાઈન છે. હવે આપણે થોડી કરાવીને કોઈ નીચે જઈએ અંદર સેવા કરવા માટે. અહીંથી જો સીસીટીવીમાં બધું દેખાય. તો મિત્રો હું નીચે આવી ગયો હું. હા જો બધા આવી ગયા છે, જેટલા જોતા હતા ને એટલા માણસો એટલે સેવક બધા આવી ગયા છે. ઓલમોસ્ટ સવારે ઓછા પડતા હતા, અત્યારે બધા આવી ગયા છે. આગળ એટલા હા રાહુલભાઈ છે, રાહુલભાઈ નીચે આવી આવી ગયા, હમણાં આવશે ટૂંકમાં. એટલે એનું ભાઈ આવ્યો છે અત્યારે.
તો મિત્રો અત્યારે વાગી રહ્યા છે કેટલા ખબર, બે વાગી રહ્યા છે.
વારી બનાવતો તો. હા, બે માં પાંચ ની વાર.
અત્યારે મોહિતભાઈ છે, યુગભાઈ છે ને આપણા ભાઈ પણ છે. મજામાં ભાઈ?
મજા મજા આનંદ આનંદ.
આ ભાઈ નવા છે, એને હજી થોડું ઘણું નથી ખબર, એને ઇન્ટ્રોડક્શન ને બધું દઈ દીધું છે, એટલે એનું કામ રેડી. ને આ આપણા ત્રણ તો હે ને જૂના જ છે, એટલે કંઈ એને ટ્રેનિંગ દેવાની જરૂર નથી.
કામ ઓછું. ના ના, બાકી બાકી રેડી, મોજે મોજ.
બાકી ને તો બસ મિત્રો ત્યાં સુધી કન્ટિન્યુ. મિત્રો અહીંયા હે ને બે ત્રણ જણા એવા હે ને અંધશ્રદ્ધા, એટલે ફૂર મોટી અંધશ્રદ્ધા હે કે ઓલી માટી જો ત્યાં હે ને શિવલિંગ બનાવે માટીની, એટલે ટૂંકમાં એ શિવલિંગ બનાવવાની તો ન હોય તો એ બનાવે મોટા. તો મારા જે vlog જોતા હોય ને એ હે ને આજ પછી એને કોઈ શિવલિંગ ન બનાવતા અને અહીં કોઈ પૈસા ન નાખતા. અહીં દાન પેટી હે, હટ ભાઈ, હટાઈ હટ, જો અહીંયા દાન પેટી છે, એના માટે સ્પેશિયલ રાખી છે, તો ત્યાં પૈસા નાખો અહીં કરતા. ઓકે, અને ખોટી મહેનત ના કરવી પડે સેવકોને. આ યુગભાઈ છે, ઉભા તમને કહું, જો આ ડુગડાયા થાય છે પૂરી રીતે, મોઢું દેખાણું હરખું તેનું. આ યુગભાઈ છે આપણા રાણાઓના જ છે. તો મિત્રો અમે બધે બરોબર આવી ગયા હે, જોઈ લ્યો. તો આપણા કરણભાઈ છે, આપણા પ્રિય મિત્ર. કેમ છે ભાઈ, મજામાં? આ અખિલભાઈ તમે મળેલા જ છો. જય ગોપાલભાઈ, જય ગોપાલ. આ વૈભવભાઈ, જય ગોપાલભાઈ. અહીંયા જો હજી આઠ વાગી ગયા તો એટલી લાઈન છે અને હજી એટલા જાય છે. આ રાહુલભાઈ, આ ગઢવી મોહિતભાઈ, આ આપણા યુગભાઈ, બધા છે યારે.